કોન્ટ્રાક્ટ કર્મચારીઓને હવે કરાશે કાયમી, મેમોરેન્ડમ થઈ ગયું જાહેર. આંગણવાડી બહેનો હોય કે પછી આશા વર્કરો, શિક્ષકો હોય, દરેક કોન્ટ્રાક્ટ સ્ટાફ, એટલે કે જે પણ રાજ્યમાં કોન્ટ્રાક્ટ તરીકે, કરાર આધારિત તરીકે કાર્યરત છે, તેવા તમામ કર્મચારીઓ હવે કાયમી થવાની આરે છે. મેમોરેન્ડમ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આજના વિડીયોમાં આપણે વિગતવાર આ વિષય પર ચર્ચા કરીએ અને કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કાયમી કરાશે ક્યારે, કેવી રીતે, શું લાભ મળવાપાત્ર રહેશે, તેમાં કયા કોન્ટ્રાક્ટ કર્મચારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે વગેરે વિગતો આપણે આજના વિડીયોમાં જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે તમારી સમક્ષ એવી માહિતી શેર કરવા જઈ રહ્યા છે જે લાખો પરિવારની જિંદગી બદલાવી શકે છે. હા, તમે સાચું સાંભળી રહ્યા છો. કોન્ટ્રાક્ટ કર્મચારીઓ કાયમી થવાના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કોન્ટ્રાક્ટ કર્મચારીઓ હવે કાયમી થશે તેવા મોટા સંકેત જોવા મળી રહ્યા છે. મેમોરેન્ડમ પણ જાહેર થવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. હવે શું આ વખતે આંગણવાડી, ASHA, શિક્ષક, ડેટા એન્ટ્રી ઓપરેટરો, મજૂરો બધા માટે આ ગેમ ચેન્જર સાબિત થશે? એટલે કે આ વખતે જે કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કાયમી થવાના જે સંકેત મળી રહ્યા છે, તેમાં આંગણવાડી બહેનો હોય કે પછી આશા વર્કરો હોય કે કોન્ટ્રાક્ટ પર કામ કરતા શિક્ષકો હોય, ડેટા એન્ટ્રી ઓપરેટરો હોય કે મજૂરી કામ કરતા કેટલાય કોન્ટ્રાક્ટ કર્મચારીઓ હોય જે સરકારી વિભાગમાં કામ કરે છે, આ બધા માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. તો છેલ્લા કેટલાક દિવસોમાં સોશિયલ મીડિયામાં એક જ વાત વાયરલ થઈ રહી છે કે કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કાયમી કરાશે, મેમોરેન્ડમ પણ તૈયાર થવાની આરે છે. પણ હવે પ્રશ્ન એ છે કે સત્ય શું છે, ક્યાંથી આવી માહિતી આવી, કેવા વિભાગો અસરગ્રસ્ત છે, કેટલા લોકોને ફાયદો થશે? તો તમામ માહિતી જાણવા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જે પણ માહિતી તમને આપવામાં આવશે તેમાં 99.99% સત્યતાના આધારે જ માહિતી આપવામાં આવશે. તો આ વિડીયોમાં ફેક અને રિયલ વચ્ચેનો તફાવત આપણે સમજીશું. સરકાર દ્વારા અંદરો અંદર શું ચર્ચાઓ ચાલી રહી છે તે સમજીશું, કયા કર્મચારીઓ સૌથી પહેલા કાયમી થશે અને આખું પ્લાન સંપૂર્ણ બ્રેકડાઉન સાથે આપણે સમજીએ.
તો સૌથી પહેલો પ્રશ્ન, કોણ કોણ સામેલ થશે? એટલે કે કોન્ટ્રાક્ટ કર્મચારીઓમાં જે કાયમીકરણનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે, મેમોરેન્ડમની તૈયારી ચાલી રહી છે, તેમાં કયા કયા કર્મચારીઓનો સમાવેશ થશે? તો સૌથી પહેલા જે કર્મચારીઓનો સમાવેશ કરવામાં આવશે તે છે આંગણવાડી બહેનો અને સહાયિકા બહેનો. ત્યાર પછી આશા વર્કર બહેનો, મિડ ડે મિલ કુક, રસોઈયા, computer operator, DEO, security guard, technical staff, driver, peon, આરોગ્ય વિભાગના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ, નગરપાલિકા પંચાયતના દૈનિક વેતન ધારકો જે કોન્ટ્રાક્ટ પર કામ કરે છે, કોન્ટ્રાક્ટ પર કામ કરતા શિક્ષકો, વિદ્યા સહાયકો એટલે કે જ્ઞાન સહાયકની જે ભરતી કરવામાં આવતી હોય છે તેવા કોન્ટ્રાક્ટ પર કામ કરતા શિક્ષકોને પણ કાયમી કરવામાં આવી શકે છે. તો મિત્રો, આ તમામ લોકો વર્ષોથી સરકારના કામ કરે છે, પણ હક, ફાયદો, સુરક્ષા કાંઈ જ મળતું નથી અને એ જ કારણ છે કે કાયમીકરણની માંગ વર્ષોથી વેગ પકડી રહી છે. તો સરકાર હવે આ મુદ્દે એટલી ચર્ચા શા માટે કરી રહી છે તે પણ એક પ્રશ્ન છે. તો સૌથી મોટું કારણ તેમાં એક છે, તે છે દબાણ, બીજું હકીકત, ત્રીજું ચૂંટણી અને હાઈકોર્ટની ટિપ્પણીઓ. એટલે કે વારંવાર કોન્ટ્રાક્ટ કર્મચારીઓ કાયમીકરણને લઈને જે લાંબા ગાળાથી કામ કરી રહ્યા છે તે કાયમીકરણને લઈને દબાણ કરી રહ્યા છે, આંદોલનો કરી રહ્યા છે, તે એક સત્ય હકીકત છે અને તેમને કાયમી કરવા પણ જોઈએ, તે એક હકીકત છે. બીજું, આવનારી ચૂંટણી, ઇલેક્શન, હાઈકોર્ટ દ્વારા કરવામાં આવતી ટિપ્પણીઓ વગેરેને કારણે હાલ આ મુદ્દો ચર્ચામાં બની રહ્યો છે. રાજ્ય સરકારો પર કોન્ટ્રાક્ટ કાયમીકરણનું રાષ્ટ્રીય દબાણ જોવા મળી રહ્યું છે. કેટલાક રાજ્યોમાં પહેલેથી કાયમીકરણ શરૂ કરી દેવામાં આવ્યું છે. ડોમિનો ઇફેક્ટ પણ જોવા મળી રહ્યો છે. હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે કે એક જ કામ એક જ પગારનો સિદ્ધાંત અને સૌથી મોટી વાત, લાખો લોકોનો અસંતોષ બરાબર રાજકીય નુકસાન. આ ચાર કારણો મળીને સરકારને પગલું લેવા મજબૂર કર્યા છે. તો મિત્રો, આંગણવાડી બહેનોની વાત કરીએ કે આંગણવાડી બહેનોને શું કાયમી કરવામાં આવશે? તો આંગણવાડી બહેનો તો આ મુદ્દાનું સૌથી મોટું હૃદય સાબિત થયું છે, કારણ કે 15થી 20 વર્ષથી સેવા અને હજુ પણ માનદ વેતન શબ્દ સાંભળવો જ પડે છે. આ દુઃખ પાણી બનીને વહી રહ્યું છે. કાયમીકરણ પછી શું મળશે? તો કાયમીકરણ પછી ફિક્સ પ્લસ ગ્રેડ પે આધારિત વેતન, PF plus ESI, service book, પ્રમોશનની તક, રજા, મેડિકલ લાભ, નોકરીની 100% સુરક્ષા.
તે જ રીતે આશા વર્કર બહેનો પણ આજે સૌથી વધારે મેદાનમાં દોડે છે. મહિલાઓ વેક્સિનેશન, સર્વે, હેલ્થ રિપોર્ટ, પણ વેતન કામ પ્રમાણે મળતું નથી. એટલે કે તમામ પ્રકારના કામ કરવા આશા વર્કરો પણ દોડે છે, આંગણવાડી બહેનો પણ દોડતી હોય છે, પરંતુ વેતન કામ પ્રમાણે તેમને ચૂકવવામાં આવતું નથી. કાયમીકરણ તેમના જીવનને સ્થિર કરશે તેવું જોવા મળી રહ્યું છે. ઘણા લોકો હવે પૂછે છે કે મેમોરેન્ડમ એટલે શું? તો સરળ શબ્દોમાં આપણે સમજીએ, કોઈ મોટું સરકારી નિર્ણય લાગુ પડતા પહેલા જ જે દસ્તાવેજ જાહેર થાય છે તેમાં જે રહે છે પાત્રતા, સેવા વર્ષ, વેતન મેટ્રિક્સ, ફેઝ પ્લાન અને એ જ દસ્તાવેજ પછી જીઆર તૈયાર કરવામાં આવે છે. હાલમાં જે ચર્ચા ચાલી રહી છે એ મેમોરેન્ડમ તૈયાર થઈ રહ્યું છે તેની ચર્ચા ચાલી રહી છે. સરળ ભાષામાં આપણે સમજીએ કે કાયમી કરવાનું જો થાય તો કેવી રીતે થશે. તો સૌથી પહેલા જે ફેઝ 1 નક્કી કરવામાં આવ્યો છે, આ ફેઝ 1માં આંગણવાડી બહેનોનો સમાવેશ કરવામાં આવ્યો છે. બીજા નંબર પર આશા વર્કરો, મિડ ડે મિલ વર્કરો, હેલ્થ કોન્ટ્રાક્ટ સ્ટાફ, આ ચાર સ્ટાફ ફેઝ 1માં તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે. ફેઝ 2ની વાત કરીએ તો શિક્ષકો, જ્ઞાન સહાયકો, વિદ્યા સહાયકો, કોમ્પ્યુટર ઓપરેટરો, તેમને ફેઝ 2માં સમાવેશ કરવામાં આવ્યો છે. ફેઝ 3ની વાત કરીએ તો તેમાં મ્યુનિસિપલમાં કામ કરતા કર્મચારીઓ, પંચાયત વર્કરો, ડેલી વેજ પર કામ કરતા કર્મચારીઓ ને ફેઝ 3માં સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ સ્ટેપ બાય સ્ટેપ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. સૌથી પહેલા સર્વિસ વેરિફિકેશન કરવામાં આવશે, ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવશે, ચેકિંગ કરવામાં આવશે, સિનિયોરિટી લિસ્ટ તપાસવામાં આવશે, જાહેર કરવામાં આવશે. ત્યાર પછી regular post allotment, salary matrix fix ની તપાસ થશે. છઠ્ઠા નંબરે જોઈનિંગ ઓર્ડર ઇસ્યુ કરવામાં આવશે. સિમ્પલ ભાષામાં સમજીએ, સરળ ભાષામાં સમજીએ કે એક સાથે આ બધું થશે? તો ના, એક સાથે નહીં થાય. ફેઝ મુજબ આ દરેક કાર્યવાહી કરવામાં આવશે. હવે સૌથી મોટો પ્રશ્ન, ક્યારે થશે? દરેક આપણે જે કાયમીકરણની ચર્ચા કરી, કોને કાયમી કરવામાં આવશે, કયા કર્મચારીઓનો તેમાં સમાવેશ કરવામાં આવશે, મેમોરેન્ડમ એટલે શું, તેમજ કઈ રીતના કાયમીકરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. હવે સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે આ કાયમીકરણની પ્રક્રિયા ક્યારે થશે? તો સૌથી પહેલા સત્ય જે છે તે છે, મેમોરેન્ડમની ચર્ચા ખૂબ જ હાલમાં એડવાન્સ સ્ટેજ પર ચાલી રહી છે.
બીજું, ફાઇલ આગળ વધેલી છે, કાયમીકરણનો પ્રેશર ભારે છે. આ ત્રણ સત્ય જે જોવા મળી રહ્યા છે તેના પરથી નક્કી થાય છે કે ટૂંક જ સમયમાં આ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, પરંતુ તારીખ કોઈએ હજુ જાહેર કરી નથી. આ માટે કોઈ ફોર્મ ભરવાનું નથી, પૈસા લેતા કોઈ પણ દલાલથી સાવધાન રહેવાનું છે. સોશિયલ મીડિયાની 50% ખબર ખોટી વિશ્લેષ છે. પૈસા લેતા દેતા કોઈ પણ દલાલ હોય તેમનાથી સૌથી પહેલા સાવધાન રહેવાનું છે. આ પ્રક્રિયા માટે તમારે, એટલે કે જે કોન્ટ્રાક્ટ પર કામ કરે છે આંગણવાડી બહેનો, ASHA વર્કરો કે હેલ્થ વર્કરો, કોઈ પણ કર્મચારી હોય જે કોન્ટ્રાક્ટ પર કામ કરતા હોય, શિક્ષકો હોય કે કોઈ પણ કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓ હોય, તેમને કોઈ પણ ફોર્મ ભરવાનું નથી. આ પ્રક્રિયા માટે કોઈ પણ ફોર્મ ભરવાનું નથી. તેથી તેવા દલાલોથી બિલકુલ સાવધાન રહેવાની જરૂર છે. અને તારીખ હજુ કોઈએ જાહેર કરી નથી, એટલે આ મુદ્દો જે હાલમાં ચાલી રહ્યો છે તે માટેની તારીખ કોઈ જાહેર કરવામાં આવી નથી, પરંતુ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. તે માટે જે ત્રણ સત્યતા આપણે જોઈ તેમાં મેમોરેન્ડમની ચર્ચા ખૂબ જ એડવાન્સ સ્ટેજ પર હાલમાં ચાલી રહી છે. ફાઇલ પણ આગળ વધી ગઈ છે અને કાયમીકરણનો પ્રેશર પણ અત્યારે ભારે છે. તેના કારણે વહેલામાં વહેલી તકે આ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે તેવું જોવા મળી રહ્યું છે. એટલે કે સાચું અને સત્ય એ છે કે આ વખતે નિર્ણયની શક્યતા ખૂબ જ મોટી રહેલી છે. ગામમાં, શહેરમાં હજારો લોકો સવારે 8 વાગે કામ પર જાય છે, પણ સાંજે ઘરે આવતા ડર હોય છે કે કાલે નોકરી રહેશે કે નહીં. તો મિત્રો, ગામમાં હોય કે શહેરમાં હોય કે હજારો લોકો જે સવારે 8 વાગે કામ પર જાય છે, આપણે જે વાત કરી રહ્યા છે તે કોન્ટ્રાક્ટ કર્મચારીઓની કરી રહ્યા છે, પરંતુ આવા કોન્ટ્રાક્ટ કર્મચારીઓને સાંજે ઘરે આવતા ડર હોય છે કે કાલે નોકરી રહેશે કે નહીં. એક આંગણવાડી બહેન દ્વારા જાણવા મળ્યું હતું, તેમણે કહ્યું હતું કે આપણે બાળકોને વાલ આપીએ, રસીકરણ કરીએ, પણ અમારો ભવિષ્ય કોને વાલો છે? ASHA વર્કર દ્વારા કહેવામાં આવ્યું હતું કે સરકારની ટકોરમાં દોડીએ પણ વેતન સાંભળીને આંખમાં આંસુ આવે છે. એટલે કે સરકાર દ્વારા આપવામાં આવતા તમામ કામ કરીએ છીએ, દોડીએ છીએ, પરંતુ વેતન જે ચૂકવવામાં આવે છે તે સાંભળીને આંખમાં આંસુ આવી જાય છે. આ વાસ્તવિકતાને સરકાર પણ હવે જોઈ રહી છે. કાયમી થયા પછી કર્મચારીઓને હાલમાં જે 10,000 જેટલું ઓછું માનદ વેતન મળે છે કે તેનાથી પણ ઓછું માનદ વેતન મળે છે, તેના બદલે 20,000થી લઈને 28,000 સુધીનું વેતન પોસ્ટ પ્રમાણે મળવાપાત્ર રહેશે.
કાયમી થયા પછી પીએફ, ઈએસઆઈ, આઈઆર, ઇન્ક્રીમેન્ટ વગેરેના લાભો મળશે. પેન્શન સ્કીમ, નોકરીની 100% સિક્યુરિટી, મેડિકલ, રજા, પ્રમોશન પાથ વગેરે મળવાપાત્ર રહેશે. એટલે કે આ ફાયદા તમારું જીવન બદલી નાખે એવા છે. તો મિત્રો, કોન્ટ્રાક્ટ કર્મચારીઓનું કાયમીકરણ માત્ર નોકરીનો પ્રશ્ન નથી, આ તો સન્માન, સુરક્ષા અને સ્થિરતાનો પ્રશ્ન છે. મેમોરેન્ડમ જાહેર થાય કે અમલ થાય, જે પણ લગતી નવી માહિતી આવશે, આપણે આ ચેનલ પર તમને સૌથી પહેલા અપડેટ આપીશું. જો તમે પણ કોન્ટ્રાક્ટ કર્મચારી છો તો કોમેન્ટમાં સપોર્ટ જરૂર લખજો. આ વિડીયો લાઈક, શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરવા વિનંતી છે. ધન્યવાદ.